આ વાર્તા એક ગુરુ અને એક શિષ્યની છે. એક દિવસ એક શિષ્યએ પોતાના ગુરુને પૂછ્યું, ગુરુજી, મને આપ એ જણાવો કે તમારા ગુરુ કોણ હતા? તમે આટલી સારી વસ્તુઓ કોની પાસેથી શીખી? ગુરુએ સ્મિત કર્યું અને પોતાના શિષ્યને કહ્યું કે મારા તો જીવનમાં ઘણા બધા ગુરુ હતા, જેમની પાસેથી મેં અલગ અલગ વાતો શીખી છે, પરંતુ ત્રણ મારા એવા ગુરુ છે જે મારા માટે મારા જીવનમાં ખૂબ ખાસ હતા. શિષ્ય પૂછ્યું, કયા ત્રણ ગુરુ? તેમના નામ જણાવો. તો ગુરુએ કહ્યું, મારા એ ત્રણેય ગુરુઓમાંથી એક હતો 10 વર્ષનો છોકરો, બીજો છે એક કૂતરો અને ત્રીજો એક ચોર છે. શિષ્ય આ સાંભળીને હેરાન થઈ ગયો અને મોટી આશ્ચર્યથી તેણે પોતાના ગુરુને કહ્યું કે આ તમારા ગુરુ છે? એ કેવી રીતે? ગુરુએ જણાવ્યું કે જ્યારે મેં નવું નવું જ્ઞાન શીખ્યું હતું અને ઘણી બધી વસ્તુઓનું મને જ્ઞાન થઈ ગયું હતું, તો હું દરેકને જ્ઞાન આપવાનો પ્રયત્ન કરતો હતો. તો એકવાર હું આમ જ સાંજના સમયે જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો, તો મેં એક 10 વર્ષના છોકરાને જોયો જે પોતાના હાથમાં એક સળગતી મીણબત્તી લઈને જઈ રહ્યો હતો. મેં તેને અવાજ આપ્યો અને પોતાની તરફ બોલાવ્યો. મેં તે 10 વર્ષના છોકરાને પૂછ્યું કે બેટા, જણાવો, જ્યારે તે આ મીણબત્તીને સળગાવી હશે ત્યારે આ પ્રકાશ, આ રોશની, આ અજવાળું આ મીણબત્તીમાંથી ક્યાંથી આવ્યું? છોકરો થોડીવાર શાંત રહ્યો અને તેણે એક ફૂંક મારીને તે મીણબત્તીને બુઝાવી દીધી અને તેણે મને પૂછ્યું કે આ મીણબત્તી હમણાં સળગતી હતી, જ્યારે મેં તેના પર ફૂંક મારી તો તે બુઝાઈ ગઈ. હવે મને આપ એ જણાવો કે તે પ્રકાશ, તે અજવાળું, તે રોશની ક્યાં જતી રહી? હવે ગુરુએ શિષ્યને કહ્યું કે હું તે છોકરાના સવાલનો જવાબ ન આપી શક્યો. તે છોકરાએ મારા સવાલના અંદાજમાં જ મને મારો જવાબ આપી દીધો હતો. તે દિવસે મેં શીખ્યું કે પોતાની પાસે જે છે તેનું વધારે દેખાડો ન કરવો અને તેના પર અભિમાન ન કરવું. જ્યારે જ્યાં જેની જરૂર હોય ત્યારે જ પોતાના અંદરની ખાસિયતને બહાર લાવો. બીજા ગુરુનો પાઠ. હવે કેટલાક દિવસ પસાર થયા પછી હું એક તળાવના કિનારેથી પસાર થઈ રહ્યો હતો, તો મેં એક કૂતરાને જોયો જેને ખૂબ વધારે તરસ લાગી હતી. પરંતુ જેવો તે કૂતરો તળાવ પાસે જાય છે અને પોતાના પડછાયાને તળાવમાં જોઈને ડરી જાય છે અને પોતાના પગ પાછળ લઈ લેતા 4-5 વાર આમ કર્યા પછી તે કૂતરાની તરસ વધુ વધી ગઈ અને તેણે પાછળ જઈને તે તળાવમાં એક લાંબી છલાંગ લગાવી દીધી અને તેણે પછી પેટ ભરીને પાણી પીધું. તેને જોઈને મને આ શીખ મળી કે જીવનમાં ડર આવશે અને આપણને ડર લાગશે, પરંતુ જો આપણે ડરી ગયા તો આ દુનિયામાં આપણે ક્યારેય જીવી નહીં શકીએ, સર્વાઈવ નહીં કરી શકીએ. એટલા માટે આપણા દિલમાં ભલે જે પણ ડર હોય, એક લાંબી છલાંગ લગાવીને તે ડરમાં સમાઈ જાઓ અને તે ડરને હંમેશા માટે ખતમ કરી દો. ત્રીજા ગુરુનો પાઠ.
અને આ રીતે એકવાર હું રાત્રે કોઈ ગામમાંથી જઈ રહ્યો હતો તો મને અંધારામાં એક મજૂર દેખાયો જે એક દિવાલ તોડી રહ્યો હતો. મેં તે મજૂરને રસ્તો પૂછ્યો અને તેને કહ્યું કે આપ રાત્રે મજૂરી કેમ કરી રહ્યા છો? તો તેણે મને કહ્યું કે હું મજૂર નથી, પરંતુ એક ચોર છું અને હું આ દિવાલ તોડીને આ ઘરમાં ચોરી કરવા જઈ રહ્યો છું. મેં તેને કહ્યું કે ચોરી કરવી ખોટી વાત છે. તો તે ચોર મને જોઈને સ્મિત કરવા લાગ્યો અને મને પોતાનો રસ્તો જણાવી દીધો. ત્યારે અચાનક મારી તબિયત ખરાબ થઈ ગઈ અને તે ચોર મને પોતાના ઘરે લઈ ગયો. 3-4 દિવસ સુધી તે ચોરે મારી ખૂબ સેવા કરી અને દર રાત્રે તે મારા સામે ચોરી કરવા માટે નીકળતો, પણ ખાલી હાથે જ પાછો આવતો. પરંતુ તેમ છતાં દર વખતે તે કહેતો કે કાલે હું ચોરી જરૂર કરીશ અને મોટો હાથ મારીશ. પછી એક દિવસ ખરેખર તે એક મોટી ચોરી કરીને પાછો આવ્યો અને તેણે મને જણાવ્યું. તે સમયે ખબર નહીં પણ કેમ મને પણ ખુશી થઈ રહી હતી કે આજે તે ચોરે ચોરી કરી જ લીધી. તે ચોર પાસેથી મને આ શીખ મળી કે હાર ન માનવી જોઈએ, કોશિશ કરતા જ રહેવું જોઈએ. પણ મેં તે ચોરને કહ્યું કે ચોરી કરવી ખોટી વાત છે. જે રીતે તે આટલી મહેનતથી રાત્રે પોતાની ઊંઘ છોડીને આ પૈસા ચોરીને કરીને લાવ્યો છે, તે માણસને પણ આ પૈસા કમાવા માટે મહેનત કરી હશે. મારા આ કહેવા પછી તે ચોરે ચોરીનો માલ પાછો તે માણસના ઘરે જઈને મૂકી દીધો અને તે દિવસ પછી તેણે ચોરી કરવાનું બંધ કરી દીધું. શિષ્ય ગુરુની વાતને ધ્યાનથી સાંભળતો જ હતો ત્યારે ગુરુજીએ કહ્યું, તો આ હતા મારા જીવનના ત્રણેય ગુરુ, જેમણે મને જીવનના ત્રણ મોટા પાઠ શીખવ્યા. મિત્રો, આ વાર્તામાંથી આપણને આ શીખ મળે છે કે જીવનથી મોટો કોઈ ગુરુ નથી હોતો. જીવન આપણને ઘણી બધી વસ્તુઓ શીખવે છે, બસ આપણે તેને નજરઅંદાજ કરી દઈએ છીએ. દરરોજ આપણા આસપાસની વસ્તુઓ આપણને કંઈક નવું અને સારું શીખવી જાય છે. બસ તમે તે વસ્તુને જોઈ શકો છો કે નહીં તે તમારા હાથમાં છે.